હેલો, ગુડ મોર્નિંગ, jay shree krishna. કેમ છો? જો સન્ડેની બ્યુટીફુલ મોર્નિંગ થઈ ગઈ છે અને હું બેસી ગઈ છું અહીંયા ચા પીવા. હજી સવારના આઠ જ વાગ્યા છે, પણ મને મજા આવતી હતી ને એટલે મને એવું થયું કે તમારી સાથે શેર કરવા. જેટલું મસ્ત બ્યુટીફુલ વેધર છે, લાઈક આપણે હિલ સ્ટેશન ઉપર આવી ગયા હોય ને એવું આપણે ઇન્ડિયામાં કહીએ ને છે કે મેઘરવો કે ઝાકળ કે અત્યારે ધુમ્મસ ઓછો થઈ ગયો છે. હું જ્યારે આવી બારે બેસવા માટે ત્યારે એકદમ જ બહુ જ મસ્ત હતો. અને પાછળ ઓલું જે કહીએ ને આપણે બધા પક્ષીઓનો કલરવ, એ આપણે ફીલ કરીએ તો આપણને ખબર પડે, બરાબર? તો કોને આ રીતનું શું કહે આવું એટમોસ્ફિયર ગમે છે, આ રીતનું વેધર કોને ગમે છે, પ્લીઝ કોમેન્ટ કરજો. અને આવો બધા ચાઈની ચુસ્કી મારવા. ચાલો આપણે મળ્યા નેક્સ્ટ રીલમાં. jay shree krishna.